જસ્મીના, આ સત્યભામા છે ને, એમણે શ્રી કૃષ્ણને સોનામાં શા માટે તોલ્યા? એટલે કંઈક તો એનું કારણ હશે ને, અને કોઈની સ્ટોરી પણ હશે, તો એ હવે આજે જાણવાની બહુ ઉત્સુકતા થઈ છે. મને કહે ને પ્લીઝ.
સત્યભામાએ શ્રી કૃષ્ણ ભગવાનને સોનામાં કેમ તોલ્યા? હવે એવું શું થયું? તો એવું છે કે સત્યભામાને પોતાના પૈસા કે હું બહુ જ, મારી પાસે તો બહુ જ સોનું ને મારી પાસે તો બહુ જ પૈસો છે, મારે કોઈ તકલીફ નથી આવવાની અને શ્રી કૃષ્ણ મને આવતા જન્મમાં પણ શ્રી કૃષ્ણ મળશે. નારદજી એમને કહે છે કે તમે આવતા જન્મમાં પણ તમારે શ્રી કૃષ્ણ જોતા હોય તો તમારે એમને સોનાથી તોલવા પડશે. એટલે સત્યભામા તો કે હા, એમાં શું થઈ ગયું, કૃષ્ણ ભગવાનનું વજન તો કેટલું, હું તો બહુ બહુ જ સરસ રીતે તોલી શકીશ. અને મોટું ત્રાજવું મંગાવ્યું, એક બાજુ કૃષ્ણ ભગવાનને બેસાડ્યા અને બીજી બાજુ બધું સોનું મૂકે છે. તો સત્યભામાનું બધું સોનું ખાલી થઈ ગયું, પણ ત્રાજવું આટલેથી આટલું બી નહીં થયું, જરાય હૈલું નહીં. એટલે સોના મોર ને જે જે બધું હતું, બીજું બધી વસ્તુઓ, ચાંદી સોનાના વાસણો જે હતું એ બધું લઈ આવીને મૂક્યું, તો પણ કૃષ્ણ ભગવાનનું પલડું જરા પણ હલતું નથી. એટલે સત્યભામાને સમજાણું કે મારે શ્રી કૃષ્ણનો પ્રેમ પૈસાથી, સોના રૂપાથી નથી તોલાવાનો. અને એ રૂક્ષ્મણીજીને વિનંતી કરી, એટલે રૂક્ષ્મણીજી આવે છે અને એક તુલસીનું પાન એની ઉપર મૂકે છે, તો કૃષ્ણ ભગવાનનું પલડું એક જ ઝટકામાં સીધું આવી ગયું ઊંચું. એટલે માફી માંગે છે સત્યભામા શ્રી કૃષ્ણની અને કહે છે કે મને બહુ જ અભિમાન, મને બહુ ઘમંડ આવી ગયું હતું, મને બહુ ગર્વ થઈ ગયો હતો કે મારી પાસે આટલું બધું છે તો હું તો તમને ગમે ત્યારે ગમે એટલા જન્મ સુધી પામી શકીશ. પણ મને ખબર પડી કે તમે ભક્તિ અને પ્રેમથી તમને પામી શકાય, સોના ચાંદીથી નહીં, અને એક તુલસીના પાનથી પણ તમે દોડ્યા આવી શકો છો. તો આ હતી વાર્તા સત્યભામાએ કેમ કૃષ્ણને તોલ્યા.